Lok Sabha ચૂંટણીના ધમાસાણ વચ્ચે આજે સૌથી મોટા એક સમાચાર સુરતથી આવ્યા છે. સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપ તરફથી વાંધો ઉઠાવવામાં આવ્યો છે. નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી ત્રણ ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું કે આ અમારી સિગ્નેચર નથી. ભાજપ ઉમેદવારના ચૂંટણી એજન્ટ દિનેશભાઈ નામના વ્યક્તિએ વાંધો ઉઠાવ્યો હતો. આથી નિલેશ કુંભાણીના ફોર્મ સામે પ્રશ્નાર્થ ઉઠ્યો છે. જોકે કલેક્ટરે નિલેશ કુંભાણીને આજે સાંજના 4 વાગ્યા સુધીનો સમય આપ્યો હતો. ટેકેદારો ફરી ગયા હોવાની વાત પણ સામે આવી રહી છે. મળતી માહિતી મુજબ નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયાની મૌખિક જાણ કોંગ્રેસને કરાઈ છે. હવે જેઓ તાત્કાલિક હાઈકોર્ટમાં અર્જન્ટ સુનાવણી માટે પિટિશન દાખલ કરશે. કલેક્ટર પાસે પણ એક દિવસનો સમય માંગ્યો છે. જ્યારે બીજી બાજુ ખુદ નિલેશ કુંભાણીનું કહેવું છે કે ઉમેદવારનું ફોર્મ રદ થયાની જાહેરાત આજે નહીં થાય. ટેકેદારોનું અપહરણ કરાયો હોવાનો નિલેશ કુંભાણીનો આરોપ. Surat કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાને લઈને તેમણે જણાવ્યું કે ઉમેદવારનું ફોર્મ રદ થવાથી જાહેરાત આજે નહીં થાય. નિલેશ કુંભાણી ફોર્મ મુદ્દે આવતીકાલે સુનાવણી થશે. કાલે 11 વાગ્યા સુધીનો સમય આપ્યો છે. ટેકેદારોનું અપહરણ કરાયું છે. ટેકેદારોને શોધી અને ચૂંટણી જીતીશું.
આ કલેક્ટર ઓફિસેથી કોઈ માહિતી આપી નથી. 4 વાગ્યાનો અમને ટાઈમ આપ્યો છે. 4 વાગ્યે કે તમે આવો, ત્યારબાદ જે કાંઈ હશે એ તમને માહિતી આપશે.
ટેકનિકલી તમને શું કહેવામાં આવ્યું છે?
ટેકનિકલી અમને કોઈ વસ્તુ કહેવામાં નથી આવી. મીડિયા દ્વારા ફોન આવે છે, તમારા ફોર્મમાં શું પ્રોબ્લેમ છે? અમારા ફોર્મમાં કોઈ પણ પ્રોબ્લેમ છે નહીં.
હાલ ઉપર જઈને આવ્યા છો, શું કહેવામાં?
4 વાગ્યાનો ટાઈમ આપ્યો છે કે 4 વાગ્યે કે તમે આવો. હજી અમને જાણ કરવામાં નથી આવી હું ખામી છે. અમારા ફોર્મમાં કોઈ પણ પ્રકારની ખામી છે નહીં. 11 વાગ્યા સુધીમાં અમારા વકીલ દ્વારા કાગળિયા ડોક્યુમેન્ટ ઘટતા છે. અમારા વકીલ દ્વારા કાલે 11 વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે. કાલે 11 વાગ્યા સુધીમાં ડોક્યુમેન્ટ પૂરા કરી આ વખતે ચૂંટણી 100% જીતવાની છે. કોઈ બે મત નથી. ચૂંટણી.
નિલેશભાઈ, શું શું બવાલ હતી? તમારા સાથે કોઈ રિશ્તેદારી ખરી?
ટેકેદારો બધા હતા ને ટેકેદારો જે અત્યારે અપહરણ થયું છે એને ગમે એમ કરીને તાત્કાલિક મેળવી.
તમારા રિશ્તેદાર સગાવાલા કોઈ ખરા કે નહીં?
ટેકેદારો જ્યાં હશે ત્યાંથી અહીં હાજર થઈ જાય ને ચૂંટણી લડવાની.
ટેકેદાર કોણ?
ત્રણ જણા છે.
તમારી સાથેના
અત્યારે સંપર્કમાં નથી. આજે રાત્રે સંપર્કમાં આવી જાય અને કાલે અહીં રજૂ થઈ જાય.